જાહેરનામું પ્રસિદ્ધ પ્રસિદ્ધ દિન ત્રીસ માં નાયબ પોલીસ અધિક્ષક લીમડી ડિવિઝન સમક્ષ હાજર થવા હુકમ મોરબે જિલ્લાના ટકારા પોલીસ સ્ટેશનના ખાતે નોંધાયેલ કલમ એકસો નવ્વાણું બસો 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 તેત્રીસ એક ત્રણસો છત્રીસ ત્રણસો છત્રીસો ત્રણસો ચાલીસ ત્રણસો આઠ બે ત્રણ પાંચ એકસઠ ચોપન તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ એક હજાર નવસો અઠ્યાસી ની કલમ સાત બાર તેર એ અને તેર મુજબના ગુના કામના આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર યુવરાજસિંહ કિશોરસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ

ગુનો કરી નાસ્તા ફરતા હોવાથી બંને આરોપીઓને અટક કરવાની બાકી છે બંને આરોપીઓ વિરુદ્ધ નામદાર સ્પેશિયલ જજ સાહેબ સ્પેશિયલ અને સેશન્સ કોર્ટ મોરબીથી સદર ગુના નક્કામે બીએનએસએસ કલમ ચોર્યાસી મુજબનું ફરારી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જાહેરનામું પ્રસિદ્ધ થયાના દિન ત્રીસમાં તપાસ કરનારા અધિકારી નાયબ પોલીસ અધિક્ષક લીંબડી ડિવિઝન લીંબડી સમક્ષ આરોપીઓને હાજર થવા હુકમ કરાયો છે બ્યુરોચી પરમાર વગેરે ન્યૂઝ સેવન ઇન્ડિયા ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં બીએનએસની અલગ અલગ કલમ અને જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે એમની કલમો હેઠળનો ગુનો તાત્કાલિક ટંકારાના પીઆઈ વાય કે ગોહિલ અને તેના અન્ય એક પોલીસ કર્મી મિપતસિંહ સી સોલંકી બંને વિરુદ્ધ કરવામાં આવેલ હતું आुनने आधारे तपास जम जेम आगळ ब आरोपी शोधखोळ कर अलग अलग स्टेट लवलो आणि बी अन्य लोकल टीमो द्वारा पण पूरता प्रयत्न कर આ પ્રયત્નોના અંતે જ્યારે આરોપીઓ જે છે એ પડી આવ્યા ન હોય તો તેમને પકડી પાડવા માટે થઈ અને નામદાર સેશન્સ કોર્ટ મોરબી દ્વારા એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ બોતેર મુજબનું વોરંટ જે છે એ જાહેર કરવામાં આવેલું હતું આ વોરંટની બજવણી માટે થઈને પણ અલગ અલગ એજન્સીઓ લોકલ પોલીસ સ્ટેશન અને સ્ટેટ લેવલની અલગ અલગ ટીમો જે છે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવેલા હતા કે વહેલી ત્યાં આરોપીઓને પકડી શકે પરંતુ કોઈપણ કારણોસર આ બંને આરોપીઓ જે છે એ પોતે જાણકાર હોય અને પોલીસની પદ્ધતિથી જાણકારી ધરાવતા હોવાને લીધે આજ દિન સુધી જે છે તેમને પકડવામાં પોલીસ જે છે એમને કોઈ સફળતા મળી ન હતી જેના અનુસંધાને ગત તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ નામદાર સેશન્સ કોર્ટ મોરબી એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ ચોર્યાસી મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરેલું છે આ જાહેરનામામાં નાર કોર્ટ દ્વારા આમોને તપાસ કરનાર જે અધિકારી છે એમને સાત દિવસની જે છે એ મુદ્દત આપવામાં આવી છે જેના અનુસંધાને સાત દિવસની અંદર આ જાહેરનામાની પ્રસિદ્ધિ કરવાની છે અને જો સાત દિવસના સાત દિવસ પછી જે પણ પ્રસિદ્ધિ થાય એ પછી ત્રીસ દિવસનો સમય જે છે એ આ બંને આરોપીઓને આપવામાં આવેલો છે આ ત્રીસ દિવસની અંદર જો બંને આરોપીઓ જે છે એ હાજર તપાસ કરનાર અધિકારી સમક્ષ ન થાય તો ત્યારબાદ તેમના વિરુદ્ધમાં જે પણ ઘટતી કાર્યવાહી જેમાં એમની સંપત્તિને ટાંચમાં લેવાની જે પણ કાર્યવાહી છે એ કરવાની જે છે એ તજવીજ આગળની હાથ ધરવામાં આવશે તો હાલ પૂરતું આજે બી કલમ ચોર્યાસી મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરવાની કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવેલી છે અને મીડિયા મારફતે આ પણ આ જે સમગ્ર માહિતી જે છે એ અમે આજે જાહેર કરીએ છીએ